Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લાંચ કેસમાં છેલ્લા દસ દિવસથી પલાયન થયેલો આપનો કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા ગ્રામ્ય એસીબીની કચેરીમાં હાજર થતા ધરપકડ કરાઈ છે. કાછડિયાએ કોન્ટ્રાક્ટર સાથે દસ લાખની લાંચ માટે કોડવર્ડમાં વાત કરી કહ્યું કે દસ ડોક્યુમેન્ટ છે, તે મને કેટલા દિવસમાં આપો છો, તે મને આપો એટલે આપણું બધું પતી ગયું. એસીબીએ વોર્ડ નંબર સોળના આપના કોર્પોરેટર જીતેન્દ્ર પાચા કાછડિયાની ધરપકડ કરી છે. મગોબ મલ્ટીલેવલ પેઇન્ટ પાર્ટના કોન્ટ્રાક્ટરને શાકભાજી માર્કેટની જગ્યા પર કરિયાણાનો સામાન મૂકી જગ્યા પર દબાણ કર્યું હોવાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી આપના બે કોર્પોરેટરે દસ લાખની લાંચ માંગી હતી. gandhinagar એફએસએલમાં વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી કરાતા વોઇસ મેચ થયો હતો, જેથી એસીબીએ ગુનો દાખલ કર્યો હતો. આ કાંડમાં બંને કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતેન્દ્ર કાછડિયા સાથે પાલિકાના બે અધિકારીની પણ સંડોવણી હોવાની આશંકા છે. એસીબીએ બંનેની પૂછપરછ પણ કરી હોવાની વાત છે. કાછડિયાને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરાશે. રિમાન્ડમાં તે અત્યાર સુધીમાં કઈ કઈ જગ્યાઓ પર ભાગ્યા, કોણે આશરો આપ્યો, ઉપરાંત આ કેસમાં અન્ય કોઈ સામેલ છે કે કેમ જેવા તમામ પાસાની બારીકાઈથી તપાસ કરાશે. અગાઉ દસ લાખની લાંચમાં આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ થઈ હતી. વિપુલ હાલ લાજપોર જેલમાં છે. આપના બે કોર્પોરેટરોએ પાર્કિંગ કોન્ટ્રાક્ટર પાસે દસ લાખની લાંચ માંગતા surat એસીબીએ દસ દિવસ પહેલા ગુનો દાખલ કર્યો હતો. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.